નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાનું ચાવંડ ગામમાં આવ્યા છીએ. જે ચાવંડ ગામ છે જે અમરેલીથી તેત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને લાઠીથી સાતથી આઠ કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે. આ ગામ જે છે તે રાજરાજેશ્વરી માં ચામુંડ માતાજીના નામ ઉપરથી પાડવામાં આવેલું છે અને જેની પાછળ ઘણી બધી ઐતિહાસિક વાતો છે. જે રાહા આપા ડેર દ્વારા વસાવવામાં આવેલું આ ગામ અને ત્યાં રાહા આપા ડેરની ખાંભી પણ છે, અત્યારે હાલમાં પણ હયાત છે અને ત્યાં ચામુંડ માતાજીનું મંદિર પણ છે. તો જે ચામુંડ માતાજીના મંદિરના નામેથી ઓળખાય છે, તો આપણે ત્યાંના દર્શન કરવા જઈશું. આ મંદિરે જવા માટે આ તમે જે રસ્તો જોઈ રહ્યા છો તે રાજકોટ ભાવનગર હાઈવે તરફ જાય છે અને મારી પાછળ અમે રાજકોટ અમરેલી તરફથી આવ્યા છીએ અને સામે તમે સ્કૂલ જોઈ શકો છો, કાણક્યા મહેતા સ્કૂલ, અને જે તેની સાઈડમાં જે રસ્તો છે તે રસ્તા ઉપર જવાનું છે અને થોડીક ધાર જેવું છે ત્યાં આ મંદિર આવેલું છે. તો આજે આપણે આ મંદિરનો ઇતિહાસ જાણીએ અને મંદિરના દર્શન કરીએ. તો વ્લોગમાં તમે સંપૂર્ણ વ્લોગમાં બન્યા રહો અને તમારો આવો નવો સપોર્ટ આપતા રહો, તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે મંદિરે જઈએ. તો હવે આપણે ચામુંડ માતાજીના મંદિરે પહોંચી ગયા છે. અહીંયા ઉપર તમે આવો, આ મંદિર જે છે તે ધાર ઉપર આવેલું મંદિર છે, સુંદર મજાનું મંદિર છે. મંદિરની બાજુમાં ભોળાનાથનું પણ એક મંદિર આવેલું છે, પણ પહેલાં આપણે ચામુંડ માતાજીના દર્શન કરશું. મંદિરની બહાર કાળભૈરવ દાદાનું એક સુંદર મજાનું મંદિર, નાનું એવું મંદિર આવેલું છે. હવે આપણે અંદર મંદિર અંદર જઈને મંદિરના દર્શન કરીએ. તમે જોઈ શકો છો ચામુંડ માતાજીનું આ સુંદર મંદિર. ચાવંડ ગામની વાત કરવી હોય તો ચાવંડ ગામનું નામ માતાજી ચામુંડ ઉપરથી જ પડવામાં આવ્યું છે. આજથી લગભગ ત્રણસો વર્ષ પહેલાં ડેર શાખના આહીરો અને દરબારો આ ગામમાં રહેતા, જેમાં રાહો ડેર ચામુંડ માતાજીના ભુવા હતા. એકવાર રાહા ડેરે ચામુંડ માતાજીને કીધું, માડી મને રસ્તો બતાવ. ત્યારે ચામુંડ માતાજીએ પડદે વાત કરીને મારા રાહા સૌરાષ્ટ્રના ગોહિલવાડમાં જા અને જ્યાં તને ગુગળના ધૂપની સુગંધ આવે ત્યાં મારું ડેરું બનાવી અને મારું નાળિયેર મૂકજે અને એ ગામનું નામ મારા નામ ઉપર રાખજે. આમ રાહા ડેર પોતાના ભાઈઓ ગા પોતાની ગાયું ભેંસું લઈ હાલી નીકળ્યા અને હાલના ચાવંડ ગામમાં આવ્યા અને ધૂપની સુગંધ આવી અને દેવીની સ્થાપના કરી અને ચાવંડ ગામનું નામ પડ્યું. ત્યાર પછી અઢારે વરણ આખું આવ્યું અને આ ગામમાં વસ્યું. આ હતો ચાવંડ માતાજીના આ મંદિરનો ઇતિહાસ. અને એક સમય એવો હતો કે આ ગામ ઉપર બહારવટિયાઓએ આક્રમણ કર્યું અને એ સમયે રાહા ડેરની ઉંમર સિત્તેર પંચોતેર વર્ષની હતી અને તેમને ખબર પડી કે આ ગામમાં બહારવટિયાઓએ આક્રમણ કર્યું છે અને ત્યારે માતાજી વારે આવી અને ગામની રક્ષા કરી, જેમાં વાહા રાહા આપા ડેર છે જે વીરગતિ પામ્યા હતા અને તેમની ખાંભી આજે પણ હયાત છે ચાવંડ ગામમાં. તેમના પણ અમે તમને સાઈડની બાજુની સાઈડની નીચેની તરફ રાહા આપા ડેરની ખાંભી છે, એટલે એ પણ તમને વિડીયોના મારફતે બતાવીશું. તો તમે જોઈ શકો છો આ હતું ચાવંડ ગામમાં આવેલું માતાજીનું પૌરાણિક મંદિર અને બાજુમાં ભોળાનાથનું મંદિર.
તો તમને આજે મારા ચામુંડ માતાજીનો જે વિડીયો બતાવ્યો એ કેવો લાગ્યો? અને અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક, તો બધા ઉપર અમને ફોલો કરો અને તમારી આજુબાજુમાં જો આવી કોઈ જગ્યા હોય તો અમને કોમેન્ટ કરો અને અમે આ જે જગ્યા છે તેનું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.